ફરવા લઈ જાઓ છો એ આ બહુ મને ગમ્યું હો.
હા, આ તો આપણે ગોમ વાસી બદલે એટલે તો સારું રાખવું પડે ને. એટલે આપણે પાંચ વર્ષ યાર સરપંચમાં આવ્યા છે એટલે તો કરવું પડે ને આપણે.
સાચી વાત છે. આ ગાડીવાળા ભાઈને ખૂબ ઉપકાર કહેવાય કે જે અમને અમને આજે ફરવા લઈ જયા રહે છે.
બધું મારા તરફથી છે હો. હું આ લોકોને ફરવા લઈને આવ્યો છું થરા ગામની અંદર. આ લોકો રહેવાસી છે પાલડી ગામના.
ખૂબ ખૂબ ઉપકાર કહેવાય એને કે અમને ફરવા લઈ ગયા છે.
ધન્યવાદ.
સરપંચ, ઓ સરપંચ, તો આપણે હવે ચીમકા ફરવા જશે?
હા બોલો બોલો. આપણે તળાવી જવું છે, એક શૂટિંગ મસ્ત વિડીયો કોમેડી બનાવવાનો છે.
તળાવે, બરાબર.
હા
અને આપણે ફરવા તો જશે તો આપણે પેલા સાંજે આવું છે મંદિરે.
હા, કે હા, મંદિરે આપણે પાછા જઈએ. ચલો.
આપણે જી આવે ને મંદિરે, આ ભાઈ એ ફરવા લઈ જાય છે
એટલે કોઈ ઈજા એમ એમ નહીં આવતા ભાઈ, ઈજા પાડાથી આવે છે કોઈ, તમે એમ એમ ના સમજતા.
તો એ
તો તું ગાડી આપો.
ગાડી
વિડીયો હાલ બંધ કે ચાલુ?
આ થરા ગામની બજાર છે, તમને જોવા મળશે આ વિડીયોની અંદર. અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાહ વાહ, શું વાત કરી ભલા ભાઈ તમે હો. તમે ક્યાં ગામના રહેવાસી ભાઈ?
અમે અમદાવાદથી તમારો વિડીયો જોયો હતો એટલે તમને મળવા માટે આવ્યા સ્પેશિયલ. હવે તમે એમ કહો છો કે અમારો એક વિડીયો બનાવવો છે તો અમને ફરવા લઈ જાઓ, તો અમે તમને વિડીયો બનાવડાવવા માટે અમે અમારું એવું એક તળાવ છે, એ તળાવની અંદર લઈ જવું રહ્યું કે તમને જોઈને આમ આનંદ આનંદ આવી જશે અને પબ્લિકને બી આમ સારું લાગશે કે સારું બેકગ્રાઉન્ડ આવે છે અહીંયા.
હા હા, તો તો રેડી. હા તો રેડી. હા બજાર છે, જોઈ લેજો.
Hi guys.
હવે તળાવની નજીક આવી ગઈ છે ને અમે હવે તમને લઈ જાવી રહ્યા છે. અમારે વિડીયો શૂટિંગ ચાલુ છે, એ અમે લઈ જાય.
સરપંચ, આ અમારા થરા ગામનું તળાવ કેવું લાગ્યું
હા બોલો. જબર એક નંબર.
તમ? તમને મજા આવશે વિડીયો બનાવવાની હોય,
આવું જ મેં જિંદગી મેં નહીં પાડ્યો.
આપણે ભલાભાઈ અંદર જવરાશે
અંદર જવું હોય ગમે એ, તમે ગમે એ વિડીયો બનાવી કરો છો અને મેં ખાડામાં પડ્યું હોય તો તોય પડી કરો પા હો.
તો હેડો તો અંદર જઈએ.
ના રે, એમ તો ખરાબ તો નહીં પડો.
શું ખાડામાં કોઈ ડૂબચી ખાવી શકશે સરપંચ સાહેબ ને? આવું કહો છો?
એમ નહીં, આખી જિંદગી વિડીયો હોય બનાવવા રહેવું હોય તો વળી આમાં પડી જવાય.
ના રે, એમ તો કિનારે
સરપંચ છે પણ ઊંધો સરપંચ છે અમારો હો.
સરપંચ, ખાડો હે મારે,
અલ્યા અમે તો ખબર નથી તારે, અમે છેડે જાય હમણી જાતા હોત
એટલે શું સરપંચ?
આ તો પીર ઓછું આપવું પડે
તળાવમાં. ના રે,
હે સરપંચ, અળવાણા તો આયા છે પણ તમે ખાડામાં પડવા ગયા હતા ને?
તો તમારા વગર અમારે વિડીયો બનાવવા વાળું ઓછું થઈ જત.
એ તો પડત તો હાથ ભાગી જાય, બીજું થાય તાર.
હાથ તો બાજી જાય, મોઈ ગયો તો અઠવાડિયા બે મહિનામાં હમે થઈ જાય, પણ આખી જિંદગી જતા રહો તો.
એ ખરું તમારી વાત.
સરપંચ, પગ ભાજેલા જ નહીં ને તમારા?
હા બોલો. ના રે, પગી ખાલી એક ન સડી ગઈ છે, બીજું કોઈ નહીં.
તૂટી બૂટી તો નહીં જાય ને? તેમ ખબર છે કે આખું તળાવ તમને, આખું કોરી મટક તળાવ તમને ફેરવું. બોલો,
એટલે આ તો સો થી સાત કિલોમીટર તો હે, આ કોર પેલા સુધી જ થાય છે, સો થી સાત કિલો હાથ.
એટલું તો થાય, પણ એટલે મેં તમને પૂછ્યું કે તમારો પગ ભાજેલો તો નહીં, પણ તમે તો એમ કીધું પડ્યું કે ના ફાટી જાય એમ. ફાટી બાટી જાય જવાબદારી અમારી નહીં પાછી હો.
ના રે, તો ગમનો સરપંચ હું થોડો હારું તારે બહળો તાર.
તો હેડો તાર લાવો હાથ.
એટલે હડો
અમાર એટલે સરપંચ તો ખાલી છોકરું મર ખાડામાં ના પડી ગયું હોય પાજો.
બોલો બોલો. ના રે, એમ તો હું આખી ઝાડ વિસાડી છોકરા બદલે આપણે આપણે દેશ માટે તો હું આઝાદ છું.
તમે તો આઝાદ છો, પણ મરી ગયા પછી શું કામનું સરપંચ?
એ તો પછી એના કર્મ એ ભોગવે.
એ સનેડો સનેડો અલ્યા આયા અમે થરા ગોમમાં.
આયો આયો
ખરા ગોમની નદી જો આયા છો.
અલ્યા નવી નદી બનાવેલી છે, એ અમારો પેલો વિડીયો બનેલો છે.
લીલુડી છે અમારી હો. એટલે વાત કરવાની આ તાર શું ક્યાં લે
હા સરપંચ, આ એક આદુ છોકરું બોકરું મરી જાય તો એની જિમ્મેદારી કોણ રાખશે?
હા બોલો. આપણે તમે પોચ જણા હો ને એ પોચ જણાની જિમ્મેદારી મારી.
હા, અને ઓલો સઠો
એ સસો તો હું
તમારી અમે ના રાખીએ,
તમે અમારી ના રાખો તો અમારા ગામવાસીનું રાખશી ને અમારી.
પણ તમે ચિયો મુખી હતો આવો તે સંપોળે પગમાં પહેરતા નહીં, તમને સરપંચ બનાયા.
આ પેલા ટાલરોબા હતો ને, ટાલરોબા હીરા.
હા, મૂર્ખો સરપંચ છે તો બાધા લઈને ફરે છે, વળી સંપલ નહીં પહેરતું. બાધા બીજી આમ જોઈકી.
હું ઓલા આમથાન ડૂસી ચીડી પડી સ્થાન ને,
ઓવે ઓવે, એની બાધા ચાલુ છે.
હા હા, વૈશી વૈન છે ની ખબર પડી.
એટલે અમને ખબર ના પડે એવી વાત ઊંચી ભમે.
આખી જિંદગી તો રાખા છે સરપંચ ને, શું શું ખબર કેમ ના પડે અમન વળી.
તારે
એટલે એ ડેપુટા તારા લીધે જ મારું ઘર ચાલે. તું પાવ વધારે બોલતો નહીં, નકર તને કાઢી નાખી રાજીનામું આલી દઈશ પાવ તરત જ.
આ ગોમના છે ને સરપંચ વાને કેમ રાશ્યો ખબર છે કે ઓલીને લાઈનો મારે છે ને આ સરપંચ ગોમને પૂરું કરે એટલે રાશ્યો ન કહેવાય તો મોઢું ભાજી નાખે.
બોલ બોલ કામ રાખી દે, પાછું જિમ્મેદારી મેં લીધી છે પાવ. ના એ નહીં કેવું, એ નહીં કેવું.
સરપંચ, આ તમારા છોકરા નહીં?
અરે મારા બચ્ચાને છોડ યાર. બરાબર બરાબર શું બચ્ચું મારો દીકરો.
એટલે પણ એની માં ક્યાં છે?
એટલે સરપંચ
ધબરાવતી નહીં.
હા મારો દીકરો યાર.
રહેવા દો, તમે તાળા મોર છે.
બટી અંદર અંદર રાખ.
એની માં ક્યાં મેચી સરપંચ તમે યાર?
એન માની એમ કે હોર રાખો તારે.
જમ તમારી વહુ નથી જી?
તમારે વાળા છેડે પેલી ભોજલી આમાં નહીં વિયણી
ના રે, મારે તો આમ થાન બહુ વિવણી છે, બીજું કોઈ નહીં.
આમ તો ચાલો.
અને આ સરપંચ તો વળી છે ને શેલાબાની ડોશીને લઈને ફરતા હતા વળી.
તલાવમાં
એટલે આ શેલાબાની ડોશી તો ભાઈ હવે શું કહું કે આ મારો આખો વિડીયો ગામને બતાવવાનો છે, આખી દુનિયાને બતાવવાનો છે. નકર તો હોય તો અમે સરપંચ જબા ઝાપકાવત હું.
સરપંચ જોજો મારે ઈટાળા પડ્યા છે મોટા મોટા.
હા, આવા તો હું કૂદી જઉં યાર.
લે એ એ જોયું.
એ હેલે
અલ્યા સરપંચ પડ્યા, અલ્યા સરપંચ પડ્યા.
સરપંચ
સરપંચ, એ સરપંચ,
સરપંચ
ઉપર બેહાડો ઉપર.
હવે બિહાર ઘડી.
બેહાડો બેહાડો, સાઈડમાં બેહાડો બેહાડો બેહાડો.
એ હે સરપંચ, સરપંચ તો જ્યાં હવે સરપંચ
એ
એ ઉભા રહેજો, હવે અને લઈ જવા પડશે દવાખાને.
એ અને હવે તેડો તેડો
હવે દવાખાને લઈ જવા પડશે સરપંચ ને. જોત ના ખાય.
આયા તા અમે વિડીયો બનાવવા.
સરપંચ સરપંચ ને ફટાફટ દવાખાને લઈ જાઓ, વધારે શું હશે લાગી તો
સરપંચ
એ નસ તૂટેલી તો હતી,
સરપંચ
તમે કીધું કે સાતકી જેલી નસ છે.
એ સસ્તી નહીં ગઈ, હવે તો ફાટી ફાર જતી રહી.
ઓ તારી હાથ દવાખાને લઈ જાઓ કે કાકા દુખાવો થાય છે બાપ
સરપંચ ને એટલે અમે કીધું તું ભલા ભાઈ,
હા
રે.
સરપંચ ને કીધું તમે કે સરપંચ જો મારી ટાળા આવે ના હું કૂદી જો આ કૂદી જાજો ઊંધા થઈને પડ્યા ઘેરાઈ ગયા સરપંચ ના તો.
હા
અરે
તારે
ડોહા વેરી ગયા. હવે અત્યારે થોડો ડોક્ટર મળશે.
આવા
રિવેશ ના દબાય. હા, એક્સિલેટર વાળું થઈ ગયું, હવે રિવેશ ના દબાવો કોઈ, નકા એનો જીવ જતો રહે. એના મા બાપ આપણી જોડે માગશે કે
હવે સરપંચ લાવો.
અને અરે ડ્રાઈવર તું ચમ આવું કે છે?
અમારા સરપંચ લાવી આપો.
હું તો તને કે અમદાવાદ થી ડ્રાઈવર તને ગોતીને લાવ્યો છું, તું મારા માને આવું વિચારે છે?
લે લે તમે સાઈડ માં જાઓ ઘડીક.
પણ આવું સરપંચ ને કે હું કે પાડો છે તો નહીં ઊભો છે કોના જેવું ના કહેતો.
પછી મારે કોક કેવું છે એ મારે એમ કેવું છે.
આ સરપંચ જો તેલ લેવા ન પછી પડી ગયો હમણાં તળાવમાં.
અરે બાપ રે, આ
એલા અમાર સરપંચ, અમાર સરપંચ,
આ કેટલો ભારો છે
બા
અમાર સરપંચ અમાર સર
આ તો, કેટલો ભારો છે સરપંચ. આવો ને આવો.
એટલે તમારા ગામનું આખું પૂરું કરીને આપે છે અને તમે તેરતા જોર આવે છે
પણ સરપંચ જો તેલ પીવા નાહી જો તળાવમાં ઢુકડું છે,
મારો
સરપંચ તમારું ઘર બની આલે તો તમે આવું કરો હો.
તો પછી તમે ખાધા વગર મરી જાશો.
મારો
મરી જાય તો કશું નહીં, નાહી જાય મરી જાય તો ઓછો.
તમે અત્યારે સરપંચના પ્રતાપે ઉજળા છો, ગેલ ફાડ્યું.
મારો સંજય છે ગયો.
એટલે તમે સંજાભાઈ ના ઘર બનાવેલી હતી ઈ ચમ તેડવા નથી આવતા?
આ બા
એ ના આપશો, મહેરબાની કરી.
હું તો હવે સરપંચ નહીં તો તૈયાર થાય એટલે હું તમને
અમારા ભોડે આયા સરપંચ.
એટલે એ તો સરપંચ છે ને તમને બનાવી આપશે મકાન પાકું.
કરી
શીખર ચાર બની આલે મકાન.
સરપંચ નો હાથ હોય ને રાખજો. થોક બહા કરતા ઘડીક બહા કરાવો,
અરે એ રહેવા દે.
સરપંચ શીખર ચાર ઘર બની આલે.
બહા કરાવો ને સરપંચ ને.
એટલે સરપંચ તો વાપરે જ મારે બધું બધું ભગાઈ જાય આ તો. હું તો દવાખાનું શેટું છે.
સરપંચ જોઈ ગયા હવે ને હવે. એટલે મારે જો હોત ને તો ઉપાડી નાખી જતો આમ હોય. લાવજો મને, આલજો, મને ખબર પડે.
અલ્પેશભાઈ લઈને આવ્યા તો તળાવ જોવા.
ભાજી રહ્યા ટોટીઓ.
તારો તો હાથ વાગી.
મારે
એ નાખી દો તલાવડીમાં.
લા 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 માર સરપંચ, અમાર સરપંચ, અમાર સરપંચ.
અર્જુનભાઈ
એ હવે આ સેવામાં કોણ આવશે?
તમે આવશો? હા તો તેલ દીધો.
આવ્યો છે તેડો તેડો.
હાથ પાછેલા છે. ઓછા દાળિયા લેતા હતા.
જા તો ગાડી.
ગાડી નાખે
આ લેપુટ તો હું નોટો ફરવા લઈને આવ્યો, મારે મારું ફૂટ ફૂટ કરે છે.
ડાયરેક્ટ ગાડી મોય નાખીને લઈ જાઓ ને તમે દવા.
હા, તમે બધા ચડી બેઠા.
જા
વિડીયો કરતા વિડીયો બનાવવા આયા હતા, ડોક્ટર ભાજી પડ્યા.
આ એ વસો એ કઈ પાછા.
બોલે આપતા તમે.
ભાઈ એ તઈ બેસી જાજે ફટાફટ હેડજો.
બેહો બેહો લે.
અરે અમીર ભાઈ, અરે અગુભાઈ,
આ બોલે.
જાજે દવાખાના.
એટલે સરપંચ ના હખાઈ આવો.
હા
હા.
આ હોય ને પૈસા પૈસા તમે તમારા જોડે છે
હવે મારા પાસે તો પચીસ હજાર પડ્યા છે. હવે એનો પગ ભાજે છે ને હાથ ભાજે છે, કોક તો કરવું પડશે ને હવે.
એટલે સરકાર એમ કરવું છે કે હવે આપણે કેજીમાં થરા
હા થરામ કેજીમ કરે પર સરકાર એમ તો શું દવાઈ કરશે? હા
હું તમારે પચીસ ના ત્રીસ હજાર રૂપિયા આલીશ, પણ મારું ઈલાજ કરાવો.
હવે તો કરાવવા જ પડશે ને. મોહાણીયા ભેગા જ દો એમ છે.
મને તો ખબર હતી પાકી કે આ નસ અડી રહેલી હતી એટલે ફાટવાની છે. કેમ કે ઘણા ભાઈઓ અમારા તળાવમાં આવી ગયા વિડીયો બનાવવા, પણ એક હાથે તો ભાજીને જાય જાય ને જાય.
હવે એ વિડીયો હા ના ના, નારિયેળ નતા લાયો.
અને ચમ ભાજ્યો ખબર છે તમને? તમે નારિયેળ લાયા હતા તો આ નારિયેળ વગર ચાય મેળ આવે?
હવે તમે ફટાફટ જાય લેજો ને કે સરપંચ મરી જાય તરત ઘડી.
હા હા હા.
સરપંચ મારું ઘર ચલે ગયું ડેપ્યુટી.
આયું તમારું ઘર આયું ને તમે મરવા હેડ્યા.
આયુ મોહણી તમારું પાસે.
કેટલા પૈસા છે?
પચીસ હજાર છે છે.
પચીસ હજાર રૂપિયા તમે કહેતા હતા, તમને શું કોઈ ખબર નથી ખાતાની?
હા
રૂપિયા સાઠ હજારનું બિલ બન્યું છે. નહ ફાટી ગઈ છે નહો.
હા, હવે હાચી વાત છે, પણ તમે એમાં કોક આલ્યા છે ને?
એટલે અમે તો આપ્યા છો, હવે અમે તો આયા હતા કમાવા, આપણે ભાડું ખાવા આયા હતા.
હા, છેલ્લા બેઠા એને થોડા થોડા પૈસા આલ્યા હતા, બધાની પૈસા આલ્યા હતા બાપડે થોડા થોડા કરી પેલે પોચ આલ્યા હતા, સોની આલ્યા, એમ કરી કરી
અને આ જિમ્મેદારી એમાં એક તો લુકો હતો,
એ સરપંચ
એ પોતે લુકે હતો.
અને એક રૂપિયા કીધા એમને તો વળી કે હું હાલું ત્રીસ હજાર રૂપિયા તમને હાલું. સાઠ હજાર તો એને દવાખાનું જ છે, મરવા પડ્યો તારે જ લઈ ગયા હતા આપે.
હું હું ગામની ગ્રાન્ડ ખાઈને તમને આલિશ કરી પણ બાપા.
તારે
આ સરપંચ તો રહ્યો ને લાલચી છે.
તમે શું હાલો
હારે હારે ઘર બની આલે છે ને અમારે ઘર નહીં બની આલતો.
હવે? રે
એટલે દારૂડિયા હે ને, દારૂડિયા કેમ આયા નહીં? ઓય, અહીંયા જબર ઘર બની આલે. ઈ પી પીને હુઈ ગયા.
અલ્યા મારો સંજય ભાઈ તો સંજય ભાઈ છે.
તમારી રીતે.
પંખો ચાલુ કરજો. સરપંચ તેલ લેવા આવો.